હા, એ કાપાજી યાર, કઈનો ધક્કો મારો, હજુ જ ગાડી ચાલુ નહીં કરતા યાર.
પણ ના થાય ચોથી કરું.
હા, હવે તો યાર થાચી રહ્યો ખરેખર. મારી માની સોગન, શું તમારું મંચુરિયન છે યાર. ઓના કરતા તો પેલા રઘુ અંગાત પોચ વાળું પડેકું ખાધું હોય ને તો સારું હતું.
પણ મને તો ખબર હતી કે આવું થવાનું. હા, મારે આ તમે આયા ને, તમે લગભગ પનોતી લાગો હો.
હા, પનોતી તો તું એ વાત કરી, તારા અંગાત પહેલી વખત હું આવ્યો એમાં મારે ચલો ગાડીને ધક્કો મારવો પડ્યો.
હું રોજ જતો હતો, મારા કોઈના ગાડી બંધ નહીં. અઠવાડિયે બે ત્રણ વાર જવું.
સો જતા તમે અઠવાડિયે બે ત્રણ વાર. હું કહું, હાલ હાલ ના હોય તો આપણા ભાઈઓને બોલાવો ફોન કરી. અમે એના હવે ગલ્લે જ બેઠા છીએ તાપે.
તમે હના બેઠા હશી? કેટલા વાગ્યા?
હવે મને ખબર ને, અમે રોજ 11 12 12 વાગે.
આ 12 વાગ્યા.
હા, તો અમે રોજ 11 12 12 વાગ્યા સુધી તાપે બેસી અને ગોમના વખાણ કરતા હોઈએ છીએ.
એમ નહીં કેતો, પણ હસી ને તમને લાગે એમ એકે આવ્યા ભાઈ?
હા હા, આવશે ચમ ના આવી, આપણા ભાઈએ જ છે ને ગમે તેવા. અને દુઃખના સમયે ભાઈ ના આવે તો કોણ આવે તાન કો?
અરે પણ એ તો કોક દુઃખ પડ્યું ને તો આવી.
આ તો આ દુઃખ જ છે ને તાન.
પણ આ તો કે તમે રાતે ખાવાની આવી ગયા, પેલો રઘુ પાહા બધાને કહી દે તો પાહો.
રખું નહીં હોય એ તો પી ગયો તો ઘેર જતું રહ્યું છે.
તો પણ હાનું વાઈન બોલાવે તો પડશે પછી તો.
વન ચીજ ને બોલાય ખબર?
હા
મારા મગજમાં એક વિચાર આવ્યો હ, વાન બોલાવો હોય ને તો મારા જોડે એક આઈડિયા છે અને એ રીત કોમ લાગશે.
બોલો.
વાન હવે એમ કહીએ ફોન કરીને કે અમારા આપણા પાર્ટીએ ઝઘડો થઈ ગયો હ, તમે આવો હાલ ના હાલ.
હા,
ઝઘડાનું કહો ને એટલે આપણા વાળા બધાય આવશે,
બધા દોડી દોડીને આવશે,
હાવરી હોય ને બધાય આવશે.
એક કે ઉભો નહીં રહી કન.
અને આ ચરે તો ધક્કો મારવાના જ છી.
એટલે આયા પછી આપણે ઠક્કર બરાબર હે ને કે તો જતા રે કે આ ગાડીને ઠોચ્યું ને એટલે બંધ થઈ ગઈ ગાડી.
હા, આ કે જેટલી ઘણા માણસો હતા એટલી ઘણા તમે આયા નહીં.
હા, એ તો કે અમે બે વાઘ હતા ને બીવાઈ નાહી ગયા.
હા હા હા, એ તો હું ગોબરાજીને તો પાણી ચડાય, તમે ફોન કરો ને ખાલી ગોબરાજીને ફોન કરો, રિંગ મારો, ઈયન એકને કરશે ને તો એરા બધાને લઈને આવે એવા હે.
અમે તમારું નામ પાડ્યું ને એટલે ભાગ નહીં રહ્યા.
ફોન કરીને મને આલો કો તો તમે વાત કરો.
લો રિંગ જાય, બોલજો પા.
હાલો, હા ગોબરાજી, હા કાપો નહીં બોલતો અહીંયા ગટુજી બોલું. હા હું કહું જલ્દી મારી વાત સાંભળો, વચ્ચે બોલતા નહીં. હા આપણા પાર્ટી આવો યાર, જબરજસ્ત ઝઘડો થઈ ગયો.
એટલે હું કાપોજી બે અહીંયા ગાડીમાંથી આવતા હતા અને ચેક ગાડી વાળા ચેટથી ઠોચ્યું. અને હા એ કાપોજી બોલે હાલ એ હીરો મારો વર્ષે દાદાગીરી કરે યાર.
જલ્દી આવો કે જલ્દી.
ગાડીમાંથી એને કોઈક શીલા હારી કાઢી હે ને, અમે બે જણા હે અને એરા 5-6 જણા હે ગાડીમાં. એટલે તમે જલ્દી આવો હાલના હાલ. હા, એટલે અમે અહીંયા તો ઊભા જ રાખીએ છીએ. હા, તમે આવો. સારું. હા, એ તો બધાને લેતા આવજો. એ સારું.
ગોઠા નહીં પા.
આવી કે ચિયો હકે એને કે મારું નામ લે કે ખાલી એમ કહેતા હતા.
આવે ને બરોબર.
હવે એરા આવે એટલે ઘણા હે ને ગાડીમાં આરામ કરવા દો યાર. ચંગ હું ધક્કો મારે એમ થાકી ગયો.
ખરેખર.
હા ગોબરાજ, તમને ફોન આવ્યો ત્યાં ધોકા લઈને બોલાયા તમે ગાય ગા મને.
હા, એટલે ગટુજીનો ફોન આવ્યો તો કે પેલા કાપોજી બે
હા
ભાઈ હું વખતા વખતા તો હોમ
જણા. હા,
હેડો.
ચોકન.
આ અમને ફોન આવ્યો તો ગટુજી ને કોક બબાલ કરી.
અરે તમારે તો હોમ ફોન આવ્યો તો નવરા બેઠા, મારા ગામમાં જ આવું.
એટલે જો આપણે તમે બાબાજીનો ફોન આવ્યો ગટુજીના ફોન ઉપરથી કે એને કોઈ ગાડી વાળે ઠોચ્યો ને એમાં મેટલ થઈ ગઈ છે.
હા, મેટર થઈ ગઈ
ઉવે
હા હા
તે કે હેડે
ઉવે કે હેડા ધોકા લઈ લઈને.
લો હડો,
મેટર સાચું નહીં થઈ ને?
એટલે હા ચૂકલી, એટલે ફોન આવ્યો હોય.
અરે તો પછી હું વાર હાલ જીમ પાડી નાખીએ.
હેડા
હાલો હડો કીધા ને.
લો,
ખરેખર એક ધોકે તો આડો નાખવો લે
અરે ધોકાની જરૂર નથી, હાથ જ કાપી.
હા અમારે કપૂરજીના હાથ જ કાપી ખાલી,
એવું છે. એમ તો પછી મારે એમ તો પછી હથિયાર મેલીને જ લડવા જવો હોય એમ એટલે થાય.
તમારે પગ કાપી. હા એટલે તમારે પગ કાપી પાટું છોડજો ને
હા, એટલે પાટીએ કીધું હોવે.
એટલે ચલા થઈ ગયો ફાટીએ.
અને હેડી જાઓ.
અલે હા, આપણે તો હું વાર છેતર છો હે ભલા મળે. ખરેખર મેં અમે હમણાંથી શિયાળામાં હાથ સાફ નતા થયા, એટલે હવે તો હાથ સાફ કરી દેવા હાથ મમ્મી.
હા,
મસ્ત ઊંઘ આવી હતી, અમને ઉઠાડી દીધો મન તો ખાઈ ખાવાની.
અરે આટલું રહે ઊંઘાતું છે.
હવે ઊંઘવું જ છે તાણી.
હા શિયાળા
કાલ ઉઠીને જો વાપરો તમે મારી વાત, આજ ગટુ જીવન મેટલ થાય, કાલ ઉઠીને તમાર થાય, કાલ ઉઠીને મારે થાય, ભલા મને કોઈ કોણ ઉભું રે?
હા એ વાપરીને જ હું આવ્યો તને ચોક આપણે થાય વળી ચોક.
હા, નખર મારે તો કોઈ એમ તો ઝઘડામાં રસ નહીં, પણ ખરેખર ઝઘડો પછી મારે ઉઠાઈ લેવો પડે એમ.
હા હા હવે હડો વાતો કરશો પછી.
હા,
મારા ઓળખ્યા મને ના લઈ ગયા લે, તમને પેટમાં દુખશે જે ખાવું ને તો એ. ચો જો ટોમી, ટોમી લે ઓટારું, મારો ઓટવા નહીં પણ તું ઓઠ, ચિંતા કર્યા વગર ભલા મોણા નહીં. હું એમ જો તાર પાહન તાના પેલા તો એકલા એકલા ખાવા જાય ને પણ એ પેટ
એટલે હેડ પેલા પાડી જાય હાલ હાલ.
હા
ખરેખર તમે બે જણા મને પકડજો ને કઈ કાકાને લઈ નાખ્યો હોય પા હવા રાખજો.
એ એ
શું બોલાવે લે?
હા, એટલે
એ
એટલે પણ આ તો યમુના નદીમાં નથી હોય, શું કરે લ્યા?
કોઈ કરી કેમ નહીં પડે નું પડે.
હા,
એક ફૂલ વાળો
કને કઈ લે તું યા યા
અરે
વાગા ના કચો હોય પછી હોય તો ધોકો હાથમાં પાંચના છે સ્ટેશન બેસણું હોય.
લે એ લે ગોબરાજી, ઓ
ટોકન બોકા
હા, એટલે જો વફર દારૂડિયા તારા આવવાની જરૂર નહીં.
લડવાનું કોઈ જવાનું આપડે
જો ચોક પડે તો લે તારું ભલું થાય, તારું ક્યાં જઈને પડી કૂતરાના ગોદડા બોદડા ભેળો કેમ પડી લે.
તાન.
એટલે ટોકન બોકા લઈને ચો આઈ તમે?
મેડલ થઈ.
હાથ સાફ કરવા.
લે પેલા ગટ્ટુ એમનું ચોક મેટલ થી હે કાભાન બેન.
હા હા, ગતિયા મેટલ થઈ ગઈ એના ગાડીમાં,
ગટોન કાપો બે જણા ગાડી લઈને જાય.
હા,
એક મેટલ થઈ ગઈ છે.
એ તો નાસ્તો કરવા જાય યાર, ખાવા.
આ એ હું પીપી બોલે છે તે
એટલે અત્યારે મારા હાથ કેટલા વાગ્યા લ્યા.
પી નહીં બોલતો યાર.
પિતા આગળ બોલી.
ઓય મૂન ગટોન બે જણા બેઠા ને તાના કાપઈ આયા હતા ગાડી લઈને.
હા
હવે તો અત્યારે હાલ તો હમણાં ઊંચી રીતે અમારે બખાડો વાપરીને જાજ્યો હી તો અહીં તો
એટલે હા, એ તો પછી ઊંઝો હું.
જો ભગત આપણા દારૂડિયા માટે લપ નહીં કરવી, આપણે પોકાને જ
હા
આવ.
પેલા બેન બધા વધારે જણા હશે તો પૂરા કરી દે હી.
હા, મારસી પૈ ચોક.
હા
એટલે નાસ્તો કરવા જાય એમ કહેતા
લે ચોય નાસ્તો નીકળો, એમને મેટલ થઈ ગઈ, ફોન આવ્યો અમના ઉપર હાલ જ,
હા હા હા,
વર્તા થઈ છે નહીં.
એટલે અમે હેડે. હા
એ હા, ગમે તે રીતે થી હોય, હવે જતા થી વર્તા આપણને તો ખબર છે હવે.
લે અમે જઈએ તાન
મુએ આવું તાન ગમે તેવા આપણા ભાઈ હે
આબુ હે જાહેર તન હેડજે.
હા, આપવું.
તાન કાલ ઉઠીને બધા વાતો કરી કે રઘુપાન ભાઈ માર ખાઈને આજ માર પીવા ચડી ક્યાં મુઠે જવાનું.
હા હા, એટલા માટે તે હેડ આબુ તો
હા હા,
હું આવતો
હે
હા, નહીં લેવો.
લેવા દો ને તો લઈને હેડી જાય છે એકલો એકલો પાછળ.
હું કહું ભલા અરે દારૂડી રહ્યો ને, પણ કદાચ એના 4-5 જણા આપણા વધારું હોય ને એક સમય પાછા પાડા,
હા, આ જો ઉપાડીને આવ્યો.
તારું ભલું થાય તને. હવે અરે ઉપાડ એક તો નહીં, હવે લાકડું કાઢીને હેડે
હો ગહેડ તો લહડજો.
આ એડવર્ટી કરો લાડો ગુડી.
કોઈ ના ઉપાડે. ઓમ ઉપાડે, એ ઓમ
લઈ લો હેડો.
એ ઓની તો આવ કરી લે,
લે,
હરખું હેડકી લે લે, તારું ભલું થાય તારું.
આ પડ્યું લે ગાડું હોય એનું.
ગાડવા નહીં.
ઉઠા ઉભો રે, વન ઉઠાડ લે. ઓય
એય
ચોય મોનસો, ચોય મોનસો.
એ ચોકન મેટલ થી લે. હા, તો જ્યાં માણસો તો જ્યાં લાવજી
આઈ ગયા ને તમે?
ચિયો એમ કેજે મને પેલા
ભગત ટોકું લાવ ખાલી તમે. તો જ્યાં માણસો તો જ્યાં હે હા
ચોય બોલાય, ચિયો અવાજ કરે ખાલી બોલાય તું હોય
પણ એમને બાર તો આબા દો પેલા, પછી કે કોક
બાર આવો હળો. તો જ્યાં માણસો
ચી જગ્યાએ મેડલ થઈ ગઈ?
ચી બોલાય તું ખાલી
ક્યાં હતા?
આ માર્યા લાગી છે અમને.
મારા જ નહીં તમે.
ના
અચ્છા માઈક આંગળીઓ જો મારે તો આપણું કાઢી છે ગોમની
આમ કરજે.
ના, તમારાથી કશું વળે એમ નહીં.
હોય
કોઠિયા કઈ જો હો
લે યાર.
મારા હોય તો દુખાય નહીં યાર.
તો યા મોનસો
હા, કશ
ના ના, સોળવામાં તો નહીં છોડ્યું.
12 વાગે ફોન કર્યો તો.
નહીં મારે
ના,
આટલા જ ખાલી એમ તું નોમ લે મારા આગળ.
ખબર મોય ઉઠાઈ લઈએ હે ઘેર જઈ.
અરે હાલત હાલત પટાવું
એ તો બહારના હતા ને, જતા રહ્યા.
ચમકે અમે જો ખરેખર આપણા પાર્ટી ને આપણા ગોમથી 2 કિલોમીટર જેવું થાય, ખરેખર 2 કિલોમીટર હેડી.
ભલા મોણ તમે એ
ના ને ખરેખર એવું કાર ચડ્યો ને ચમ
અમે એમ નહીં, અમે તમારા કોમ નહીં પાહા. તો અમે 12 વાગે ફોન કર્યો ને 2 વાગવા આયા.
એટલે હેડતા આયા વાત કરો હતી, પણ ગમે તે થયું અમે આયા જ ખરી ને વાત
તાર.
અડધી રાતે આયા ને.
કરી એકે ફોને.
તમે આયા ને ખરેખર અમને બહુ ગમ્યું એમ.
હા ગમ્યું
હા,
ગમે હેડો તન જ્યાં હતા કાલે હેડો.
બસ તાન હવે જતા રે ને વગાડી લે.
એ બધું પતી ગયું.
એ બધું પટી ગયું, પણ હું કહું આ ગાડી મારું છે બગડી હે, ચાલુ નહીં થતી, તે ધક્કો મારવાનો છે.
હા
હા
ધક્કો મારવાનો છે એમ.
માણસો તો જતા રે,
લો માર હેડો.
બે જો હળો તાન આપણે તો મારતો ધક્કો તાને.
હો.
હે
એટલે ધક્કો તમારે મારવાનો.
ધક્કો અમાર એ લખુજી બહાર આવો, બહાર આવો.
યાર, આ ગટુજી કેટલાથી ધક્કો મારીને આ ઠાચે આવી,
હું એકલો ધક્કો મારીને લાવ્યો છે.
એ નહીં, ધક્કો મારતા તો મેટર કોણ કરતું તું?
હા
એટલે મેટલ હકીકતમાં હે ને, તમને સાચી વાત કરું,
એટલે મેટર પટી ગઈ પછી.
હા બોલો,
મેટલ થી જ નહીં અમારે.
તો માય કાનું.
હું વાત કરી લે 1.5 ફૂટિયા. હા બહાર આવો લે રખાઈ, બહાર આવો તમે ખાલી બે પકડો ખાઓ
એટલે મારી વાત વાપરો, એ અમાર મેટલ તોય ઝઘડો થયો નહીં, પણ આ તો ગાડી હું અચાનક મારી ઉઠી બંધ થઈ ગઈ.
તાણ.
તે મારાથી જેટલું ઠેલો ને એટલું હું ધક્કો મારીને ગાડી લાવ્યો, પણ થાચી રહ્યો હું.
બરાબર. હા લાય બરાબર.
હા,
એટલે મેં કીધું હવે આપણે કોઈ ફોન કરીએ, પેલા મોહનપાન ગલ્લે કોઈ બેઠા હશે બધા, આપણો ગોપરોજીને ભગત આ તો બેઠા હતા એકન, કીધું કપૂરજીને બધા આવી કોઈ ધક્કો મરાવશે ગાડી.
બરાબર. હા
એટલે આ ગાભાજી એમ કીધું કે ધક્કો મારવાનું કહેવો ને તો કોઈ એલા એકે નહીં આવી, બધા આળસુ હોય કે.
એટલે હવે ધક્કો મારવા
બરાબર.
એટલે પછી મારા મગજમાં આઈડિયા આવ્યો હેરો, હું કોઈ ઝઘડાનું કહો એટલે આપણા વાળા કો બધા આવશે.
એટલે આવો આઈડિયા એમ.
હા
હા, એટલા 2 કિલોમીટર હેડીને આયા હો.
તારી ઝઘડો તો હવે થા.
પાને હવે
એટલે એમ નહીં વાપરો મારી વાત. ખરેખર જેવો હું પ્યાર ઊંઘમાં મસ્ત ઊંઘ્યો તો મારે ઊંઘ ચમ બગાડી લે. હે
ના, આ માર બાન દોડતો દોડતો આવેલો કે હે ઝઘડો થયો, ઝઘડો થયો.
હવે તો ઝઘડો હોય થા.
એટલે શાંતિ
પકડો પકડો ત્યાં
પકડો.
મારો, હું પકડું, મારો.
પકડો પકડો તમે.
એ ભગત
હવે મરી ગયેલા શું મારવા હોય?
લે મારવા સીતમ
અલ્યા એ શાંતિ રાખો કે લે, તમે તો
ના મરાય.
એક એક એટલે
ભાઈ હો દુશ્મન હોય યાર.
હા,
દુશ્મન દુશ્મન છો લ્યા,
ફૂમતા
પેલા છો પેલા.
દુશ્મન છો. બોનો એક હારો હારો
એક તો ગાડું બગડેલું લઈને આવે, હા ને હેરાન કરે
યા
એ એટલે તું મને ઉલે મારી લે પીપી ભાઈ.
બીજા.
લે લે લે
બરોબર.
એ વાને હેઠળ એક બે
મને લે રાખું
તારો બાચો પેલા લઈને જીરો તો કટીલા આયા હોય ફોન ઝઘડો વાપરીને તો યાર
રૂવાટી ભૂતરી.
લે
મારા મને
વાય ઝઘડા તો આવાય નહીં કદી.
હવે હાચુકલો ઝઘડો હોય ને હાચુકલો તોય ના આવે કદી.
તારા કારણે કોઈના હાથ ચુકલો ઝઘડો થયો હોય તો તારો બાએ આવે નાખો.
હા હા પણ
હા,
એટલે અમે કોઈ ઝઘડા વાળા નહીં, તમારા અંગા ઝઘડા થઈ. આ તો હવે તમારી ગરજ હતી ને એટલે બોલાયા, સમજે?
આજે આમાં ગરજ નહીં તમારી, જતા રહો.
એટલે અમે કીધું તું ગરજ
એટલે મારી વાત વાપરો, એ મારી વાત વાપર.
એ દારૂ છેટું અમે તને ફોન નહીં કર્યો કોઈ.
પેલું તો આપણે એમ કે જિંદગીમાં ને ધૂળની જરૂર તો પડે. એટલે આજ તમે અમારા કોમમાં નહીં આવો ને તો કાલ પછી તમારે અમારું કોમ પડશે ને તો અમે તમારા કોમમાં નહીં આવીએ.
હલે તમે લે અમાર પર વિશ્વાસ નતો આવતો લે 1.5 ફૂટિયા.
કરી રહ્યો હવે.
નાર્યા શું કરવા જતા કહી દઉં?
તો કઈ જતા?
મંચુરિયન ખાવા જતા, મંચુરિયન.
એટલે ઓલ્યા કહેતા હતા પણ અમે માન્યું નતું.
તાન મેં કીધું તું ભલા મોણા અને
એટલે અરે અહીંયા મારી માની છોકરી વન વે મંચુરિયન ખાવા ગયા હતા.
વનવે ખાવા જતા ને.
પણ નહીં
લેજો.
હાથ કાઢો ઈવાનું વનવે, કાઢો ઈવાનું વનવે.
વનવેની પથારી ના રગડે યાર.
આ વાના વાના
ઓય
થોડા કે
આ મારો
તમન બે જણા હજી તો ઘેર જાવ ને એટલે ઊંઘ નહીં આવે, પેટમાં દુખશે.
આ તાપે બેઠો તો ત્યાં તો ફૂલ ઠંડી થઈને બેઠો હતો. હવે ધોકા ચમ કમ્પ્લીટ ઉપડી આવા નશો નહીં નડતો.
એટલે 2 કિલોમીટર હેડીને આયા પરસો પણ નીકળી ગયું બધું વાત કરી.
કપાળો નશો.
એટલે આમાં છે ને આ ગટુજી એક નંબરના પનોતી
પણ બોલો કેમ
એ
પનોતી તમે
સીધી
તો અમે
હો.
રીતે?
પનોતી જ છે યાર.
એ પનોતી છે ને. હું અઠવાડિયે બે વખત જાતો, કોઈ મારી ગાડી બગડી નહીં. ના પનોતી બેઠી મારી ગાડી બગડી ગઈ.
હજુ તો કોઈ ગાધું નહીં, ધક્કો મારે એમ તૂટી ગયું હું યાર.
જો રઘુજી, એ વાપરો હવે મારી વાત. હવે જો વાપરી લો, હવે હોય આપણે ધોકા હાથ સોળે કોઈ હરખાઈ હવે આવશે નહીં, બરાબર? એટલે મારું કેવું ખબર હે, હવે આપણે બે જઈએ ગાડીમાં અને વાન ઠેલાવો ગાડી.
બે જણા ધક્કો મારતો, ધક્કો મારો.
હા જો
હા
અલા યાર મારે વાત
જો ધક્કો ના માર્યો તો આ ધોકો તમારે હગો થાય નહીં, સમજ્યા?
હા, સોના મારે ધક્કો મારવા દો બે
મારો હે બે જો ભગત આપ આ ના દે લોબુ લોબુ
ધક્કો મારો ને મજા
ભગત,
એ તો
નહીં આવે.
એ ભગત
ગાડીમાં હમાશે.
કોઈ આગળ નાખી દો હાઈકર.
મારે હાથે મારો કે
એટલે ભાઈ
હા હવે તારા મારે ધક્કો મારો તો ટેરિંગ ઉપર કોણ બે છે?
અલે આ રઘુ તું ભીધેલો હી પેલું બાજુ તું રે.
એ
એટલે હવે ઉતરી ગઈ યાર ભલા.
અહીંયા પાછું ધક્કો મારો લે, ધક્કો મારો ને હાલ ઉતરું બાર હમણે.
મારો
હેડો હવે.
કાભાઈ જેટલી કહું ગાડી વાળો હક નહીં કરતો એટલું તો હેરા હક કરી મારા વચ્ચે ધક્કો મારવા આ નહીં મોય નહીં.
હેડો હેડો ઝટ.
તમે એક નંબરના પનોતી નહીં આવ્યા.
એટલે આ જલ્દી મંચુરિયન કાઢું, મંચુરિયન.
અરે કોઈ નહીં કાચું યાર.
એટલે ગાજુ હોય તો એટલે ગાડી ઘેર પોકાડી હોય
મારી માની સોગન હું તમારું બનવે મંચુરિયન યાર. ખરેખર યાર ધક્કો મારે એમ થાચી ગયા યાર.
એમ નહીં. અમે એક વાર સમજ્યા, જો આપણે સાચું બોલીને એમ કીધું હોય ને તો એના કોઈક બંદોબસ્ત કરીને આવો.
હા હા,
ગોબરુજી કહેતા હતા ખબર હે?
ધક્કો મારો, ધક્કો.
એ વાતે સાચી, એ વાતે સાચી કે હવે આપણે ગમે તે મેટલ હોય ને આ તો સાચું બની જાય તો હેરા કદી ના આવે.
હા હા,
હવે ગમે તે હોય ને સાચું કહીને જ બોલાવાય એમ.
આપણે કહી દેવું પડે.
હાલો હાલો ધક્કો મારો તાન.
હા.
આ મારી નાગનેશ્વરી. હા.